સિહોર નગરપાલિકાના વહીવટ સામે સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીએ આક્રોશ વ્યક્ત કર્યો.
સાહેબ, આપના પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. સિહોર નગરપાલિકામાં જ્યારથી આ નવી બોડી આવી છે ત્યારથી ગામમાં સમસ્યાઓની હારમાળ સર્જાણી છે. આ બોડીની અણાવડતના કારણે સિહોર શહેરના લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવી રહ્યું નથી અને દિન પ્રતિદિન લોકોની સમસ્યાઓ વધતી જઈ રહી છે. ત્યારે આ અંગે જે તે સમયે જે તે મુદ્દાઓને લઈને વિવિધ રજૂઆતો અમો દ્વારા વખતો વખત કરવામાં આવી છે, પરંતુ આ લેખિત રજૂઆતો જે પ્રાદેશિક કમિશનરમાં કરવાની હોય છે ત્યાં કર્યા બાદ પણ આ રજૂઆતો અંગે શું કાર્યવાહી કરવામાં આવી, કાર્યવાહી થઈ છે કે નથી થઈ એ અંગેની અમને કોઈ જાણકારી આપવામાં આવતી ના હોય. આજરોજ અગ્ર સચિવ શ્રી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરમાં અમે પત્ર લખ્યો છે અને એમાં જે અમારી વિવિધ રજૂઆતો છે, જેમ કે નગરપાલિકાના ગુમ થયેલા ટાંકાઓ અંગે, ભૂતકાળમાં ગેસ તથા પાણીની લાઈનનું કામ કર્યા બાદ જે રસ્તાઓ ખોદાયા છે તેનું રિપેરિંગ કરવામાં ન આવ્યું હોય એ અંગે તથા નગરપાલિકા હસ્તક ચાલતા વાહનોના ફિટનેસ ટેસ્ટ કરવા અંગે તેમજ વોટર વોશ તથા ડીઝલના બિલોનું વિસ્તૃત ઓડિટ કરવા અંગે તથા નાણાકીય દુરુપયોગના કલમ સિત્તેર મુજબની કાર્યવાહી કરવા અંગે તેમજ સાધારણ સભામાં પ્રશ્નોત્તરીનો સમાવેશ ન કરવામાં આવતો હોય એ અંગેની તેમજ ઉથરેટીની જગ્યા જે છે ત્યાં કોઈ મશીનરી સ્થળ ઉપર ન જોવા મળતા આ અંગેની અમે વિવિધ રજૂઆતો લેખિતમાં કરેલ, પરંતુ તેનો કોઈ પ્રત્યુત્તર ન આવતા આજરોજ અગ્ર સચિવ શ્રી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગમાં અમે લખ્યો છે પત્ર અને માંગણી કરી છે કે આ અંગે જો કાર્યવાહી થવાની બાકી હોય તો તાત્કાલિક અસરથી એમના એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને જો કોઈ કાર્યવાહી કરવામાં આવે તો તેનું અમુ અરજદાર એટલે કે વિપક્ષને તેની લેખિતમાં વિસ્તૃત જાણકારી આપવામાં આવે.